તો કપાસની ખેતીમાં અત્યારે આ કામ કરવું ખૂબ જરૂરી છે. આ કામ કરવાથી તમારા ઉત્પાદન લગભગ એક વીઘામાં ત્રણથી ચાર મણનો ફાયદો થશે. એટલે પૈસામાં વાત કરીએ તો લગભગ પાંચથી છ હજાર રૂપિયાનો ચોખ્ખો ફાયદો થશે. અને આ સામે ખર્ચની વાત કરીએ તો લગભગ આમાં સોથી બસો રૂપિયાનો ખર્ચો આવશે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસની ખેતીમાં એક ટેકનિક વિશે સમજવાના છીએ કે જે ખેડૂતોએ કપાસનું વાવેતર કરેલું છે અને અત્યારે એમનો કપાસ લગભગ વાવેતરના સિત્તેરથી એંસી દિવસ થયા છે અને એમના કપાસની હાઇટ લગભગ સાડા ચારથી પાંચ ફૂટ હાઇટ, એટલે કે ઊંચાઈ એની સાડા ચારથી પાંચ ફૂટ થઈ ગઈ છે. તો કપાસની ખેતીમાં અત્યારે આ કામ કરવું ખૂબ જરૂરી છે. આ કામ કરવાથી તમારા ઉત્પાદન લગભગ એક વીઘામાં ત્રણથી ચાર મણનો ફાયદો થશે. એટલે પૈસામાં વાત કરીએ તો લગભગ પાંચથી છ હજાર રૂપિયાનો ચોખ્ખો ફાયદો થશે. અને આ સામે ખર્ચની વાત કરીએ તો લગભગ આમાં સોથી બસો રૂપિયાનો ખર્ચો આવશે. તો આ ટેકનિક કઈ છે તો તેના વિશે આપણે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. જો મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. અને તમારે કપાસની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો ચાલો વાત કરીએ આ ટેકનિક વિશે. તો કપાસમાં સાઠ સિત્તેરથી એંસી દિવસે કપાસની હાઈટ સાડા ચારથી પાંચ ફૂટ થઈ હોય ત્યારે કપાસમાં આ ડુંખ તોડવી એટલે કે ડી ટોપિંગ. આ રીતે આપણે જે કપાસની જે ઉપરની ડોક છે આ રીતે આપણે તોડી નાખવાની છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો. આ રીતે કપાસની ડુંખ તોડી નાખવાની. લગભગ આમાં ખર્ચાની વાત કરીએ તો કોઈ પણ એક મજૂર દ્વારા આખા ખેતરમાં એકથી બે કલાકમાં કામ થઈ શકે છે. હવે આ કામ કરવાથી ફાયદો કયો? ચલો આપણું આ આ કામ તો કરી લીધું. આ કામ કરવાથી જે કપાસના મૂળ મૂળ દ્વારા જે પણ ખોરાક અને પાણી જે ઉપર જતું હશે એ આ ડુંગ તોડવાના કારણે ઉપર જતું અટકી જશે અને જે પણ ખોરાક છે, પોષણ છે એ સાઈડની ડાળીઓમાં ફેલાશે. તો આ ડાળીઓ છે ને, આ ડાળી પર જે કેરી લાગે છે ને એ મજબૂત બનશે. જે ઝીંડવા ખરી પડતા હતા ને એ ખરી નહીં જાય. જે ફૂલ ભમરી ખરી જતી હશે ને એ ખરી નહીં જાય. તો આ ડાળી જે આને કહેવાય ફળાઉ ડાળી, આ ફળાઉ ડાળી મજબૂત બનશે. તો જે પાછળથી ભાદરવા મહિનામાં, આસો મહિનામાં જે પવન આવે છે વાવાઝોડા, એના કારણે અમુક ઘણા બધા ખેડૂતના કપાસ નીચે ભાગી જતા તૂટી પડતા હોય છે. તો આ આપણે આ કામ કરેલું હશે તો આ કપાસ ભાગી પડવાના પ્રશ્નો નહીં આવે. કે બીજો કે આ ડુંક તોડવાના કારણે કપાસનો સાઈડમાંથી ડાળીઓનો વિકાસ થશે તો આ ડાળીઓ મજબૂત બનશે અને જે ઝીંડવા છે એનું વજન પણ વધશે. તો ઉત્પાદનમાં આના લીધે લગભગ તમારે ત્રણથી ચાર મણનો ફાયદો થશે. એટલે કે એક વીઘામાં તમને પાંચથી છ હજારનો ચોખ્ખો નફો થશે. અને ખેતીની આવી જ અવનવી માહિતી માટે જોડાયેલો રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.